ઓકાતમાં રહેજો, બાકી આ શર્ટનો બટન ખોલતા વાર નહીં લાગે.
હવે તો શર્ટ પહેર્યો છે તે.
આ તે ટી શર્ટ ફાડી દો.
એ અંદર
ચમ બંધ કર્યું લ્યા?
ખબર ના પડતી લે, કોક ઊંઘ્યો તો એને ઊંઘવા દો.
ચોકણ ઊંઘ્યો?
હા ઊંઘ્યો.
કોણ?
હું
તે ધાબા ઉપર?
તો ના તો ઊંઘ
અલ્યા ઘરમાં જઈને ઊંઘો.
પણ ઘરમાં નહીં ઊંઘવા દેતો.
અરે પણ ના ઊંઘો તો આ તો ઉતરોણ હ બા.
તે ઉતરવાનું મારે શું કરવાનું?
તમારે ઘેર જઈને ઊંઘવાનું. ઉતરોણ ના દર તો ધાબા ઉપર બધા વગાડે કે ના વગાડે?
ધાબા ઉપર કશું નહીં વાગે. ધાબા ઉપર મારે ઊંઘવાનું હોય. ઊંઘ વગાડવું હોય તો મોડે વગાડજો.
મોડો?
હા
તો અત્યારે તમે ઊંઘશો હોય?
હા, અત્યારે હું ઊંઘો, મોડો શાંતિથી વગાડજો તમે તાર.
નેચે નહીં જો?
ના, નેતલ નહીં જવું.
હોય જ ઊંઘશો?
હોવા હોય તો ઊંઘો.
હા ઊંઘી જો.
ઊંઘી જો, વાંધો નહીં, ઊંઘી જો, નહીં વગાડીએ હાલ.
હાલા હાલા હાલા. હવે
ના હોય તો ટેટુઓ દબાઈ દઉં.
ના, તમે નો માપલું આવશે, હું ટેટવો દબાઈ દઉં.
મારો હારો નાકોરો બોલાવા હુઈ ગયો.
તરત ચાલુ કર લે.
હવ
હવળે હવળે જોરથી વગાડ.
મને ચમ માર્યું?
એક ફેર કહું એટલે ખબર ના પડતી.
પાછા ઉઠી ગયા તમે?
તો તાણ
પણ ઊંઘો કે શાંતિથી, અમે વચ્ચે નાચીએ, તમારે કોઈ હેરાન થાય?
પણ તમે ભણા ભણા કરો તો કઈ ઊંઘ આવે મને?
તો પણ એ તો કહું હું, તાર ઉતરોણ ના દાળ ભણા ભણા થાય ધાબા ઉપર.
તો મારે શું કરવાનું?
તમારે શું કરવાનું? તો અમારે ફ્લેટ શું હોય કારણ તો અમે હોય ના નાચીએ તો ચો જઈએ?
તો અમે કોઈ મફતમાં ના રહેતા હોય કાણ.
આ તો આ તો તમારો હોય તો ઘરમાં જઈને રાખો, પણ ઊંઘો હોય ધાબા ઉપર આવવાનું.
મારે ફ્લેટ છે. મારા શાંતિથી ઊંઘવા જોશે અત્યારે. તમારે વગાડવું હોય ને તો ધીમા અવાજે હોતને વગાડજો, નકર ઉપાય ડોમચિયા નાખી દો નેચલ.
ડોમચિયા નેચે નાખી દે. તમને ખાટલા ઉઠી જવા દઈશું નેચે હમણો. કઈ દે લે
તાકાત છે?
એટલે આ તમે તમારી ઓકાતમાં રહેજો, બાકી આ શર્ટનો બટન ખોલતા વાર નહીં લાગે.
હવે તો શર્ટ પહેર્યો છે તે.
આ તે ટી શર્ટ ફાડી દો.
હા, ફાડી જ કરે.
વાઘ હતા, વાઘ છે ને વાઘ રહેવાના.
હવે ખેપટ થઈને શું વાઘ રહેવાનું? આ જોઈએ બેડા પડશે ને તો બહડો વળી જાય.
અલ્યા તમે તમારી ઓકાતમાં રહેજો. તમારું લેવલ પરમાણમાં નહીં, એમાં અમારો કોઈ ઓક નહીં, સમજી ગયા?
તમારા સગા સંબંધી જેટલા લાવા એટલા લાવી દેજો.
ઓવ.
કોઈને લાવવાની જરૂર નહીં, હું એકલો કાફી હું. ઓવા બંધ કરી દેજો આ બધું. ઊંઘવા દે શાંતિથી.
પપ્પા હું કહું, તહેવાર હ તો છોકરો વગાડે લ્યા. તહેવાર ના દાડ નહીં વગાડે તો કઈ વગાડશી?
તો થોડો હારો વગાડો કે પણ અમોને ગમે એવો.
પણ ચેવો હારો? આ મસ્ત હતો જો ઉભા રહ્યો એ વગાડજે. નહીં હારો?
આમાં મને તો કોઈ સમજણ જ ના પડતી, પણ કશી ખબર ના પડતી ઓમો.
હા નહીં પડતી?
ના.
તો ચેવો વગાડવાનો?
ગુજરાતી વગાડો.
ગુજરાતી?
ઓવો.
ચિયો ગુજરાતી ચિયો?
ગુજરાતી જૂનો આવતો રહે.
ભાઈ ગુજરાતી જોજે.
હા, બરોબર.
બરાબર?
હા, તો તો નાખતો તો હમણાં.
હા, તો નાચો તાર. હા ને.
લે, નેકળી જશે તારો બા.
નાચો નાચો.
મારવાળો ડોહો જબર નાખ્યો હો.
હા, ડોહે તુને ઘેર કરેલા બધા.
હા.